નમસ્કાર, હું દ્રષ્ટિબેન પંકજભાઈ ખેર બોટાદથી આપણા હિન્દુ બાબર સમાજના વિદ્યાર્થીઓ અને નવનિયુક્ત કર્મચારીઓ માટે એક મહત્વપૂર્ણ માહિતી જણાવતા હું ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું. જયવીર મેહુલદાદા વોટ્સએપ ગ્રુપ 1 દ્વારા આપણા હિન્દુ બાબર સમાજના પાંચમા સારસ્વત વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવેલ છે. સ્થળ આટકોટ અને તારીખ છે 2/11/2025 ને રવિવાર. ભારતમાં વસતા ગુજરાતના દરેક જિલ્લા, તાલુકા અને ગ્રામીણ વિસ્તારમાં રહેતા આપણા હિન્દુ બાબર સમાજના વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો કે જેઓએ વર્ષ 2025માં ધોરણ 10, ધોરણ 12 અને સ્નાતક તથા અનુસ્નાતકની ડિગ્રી પૂર્ણ કરેલ હોય તેવા વિદ્યાર્થીઓએ ઓનલાઈન ગૂગલ લિંક દ્વારા પોતાનું નામ, એડ્રેસ, મોબાઈલ નંબર, વિષય અને ધોરણ સિલેક્ટ કરીને પોતાની માર્કશીટ અપલોડ કરવાની રહેશે. અને હા, આ ઓનલાઈન ફોર્મ ભરવા માટે હવે 5 જ દિવસ બાકી છે. તેની અંતિમ તારીખ 10/10/2025 છે. વર્ષ 2024 અને 25માં આપણા હિન્દુ બાબર સમાજના જે ભાઈઓ અને બહેનોને સરકારી નોકરી મળેલ છે તેઓએ પોતાની નિમણૂકનો પત્ર અને હાલ તેઓ કયા વિભાગમાં ફરજ બજાવે છે એ માહિતી આયોજકના વોટ્સએપ નંબર પર મોકલવાની રહેશે અને જેની અંતિમ તારીખ 10/10/2025 છે અને 5 જ દિવસ બાકી છે. અસ્તુ.